આજે સર્વપ્રથમ તો પરમ સૌભાગ્ય છે કે આજે ભદ્રકાલી માતાના પાવન પવિત્ર સ્થળે આવવાનો અવસર મળ્યો અને જે 26 ફેબ્રુઆરીના રોજ નગરદેવી ભદ્રકાલી માતાજીની પાવન પવિત્રકારી જે પ્રસંગ છે એ આવી રહ્યો છે. સૌ પ્રથમ તો આ પ્રસંગ પ્રથમ વખત થઈ રહ્યો છે, એના માટે હું રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટની સાથે સાથે સમસ્ત ટ્રસ્ટીઓ અને આ નગર યાત્રાથી સંકળાયેલા સમસ્ત મહાનુભાવોનો અને સમસ્ત ભક્તજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે આ અમદાવાદનું એક પરમ સૌભાગ્ય છે. 26 ફેબ્રુઆરીના રોજ ahmedabad શહેરનો સ્થાપના દિવસ, મહાશિવરાત્રિની પાવન પર્વની સાથે ahmedabad શહેરના વિશ્વવિખ્યાત નગરદેવી માતા ભદ્રકાલીજીનું 614 વર્ષ પછી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે. આ યાત્રામાં અનેકા અનેક સાધુ મહાત્મા પરમ પૂજનીય મહંતોની સાથે સાથે અખાડા, ટેબલો, ઊંટ, હાથી અને ભજન મંડળી વગેરે આ શોભાયાત્રાને શોભાવશે. આ શોભાયાત્રા વિશે અનેકાનેક જે આમાં જે વ્યવસ્થાના ભાગરૂપે જે જરૂરિયાતો હોય છે એ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્ત વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે. 3 દિવસથી અહીંયા રૂટની પર સમીક્ષા કરવામાં આવી રહી છે. આમાં કોર્પોરેશનના સમસ્ત અધિકારીગણની સાથે સાથે પદાધિકારી પણ એમાં જોડાયેલા છીએ અને આ રૂટ યાત્રામાં જેટલા પણ આ રૂટ યાત્રામાં જે છે એમાં જે લાઇટિંગનું સુશોભન પણ કરવામાં આવશે અને આ ભગવાન જગન્નાથજીની આ સોરી ભગવાન નગરદેવી માતા ભદ્રકાલીજીની નગર યાત્રાના જે રૂટ છે એમાં ભદ્રકાલી માતાજીથી રૂટ શરૂ થઈને ગુરુ ત્રણ દરવાજા, ગુરુ માણેકનાથજીનું સમાધિ સ્થળ, દાણાપીઠ, ahmedabad municipal corporation office, Khamasa અને જમાલપુર પગથિયા અને જગન્નાથજી મંદિરથી પૂરી થઈ અને આ રથયાત્રા ફરી નિજ મંદિરે પહોંચશે અને અહીંયા પહોંચ્યા પછી હવન કરવામાં આવશે અને આમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો આ નગરયાત્રામાં જોડાશે. એટલે આપણા સૌના માટે નગરજનોની સાથે સાથે જે ભાવિ ભક્તો છે એ આપણી આ નગર દેવી ભદ્રકાલી માતાજીની જે નગરયાત્રા છે, શોભાયાત્રા છે, એમાં સૌએ ભક્તો જોડાય અને આપણે સૌએ સાથે મળીને આ નગરદેવીની પૂજા અર્ચના સાથે આપણે સૌએ જોડાઈશું. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભદ્રકાલી માતાજી કી જય હો.
અમદાવાદના નગરજનો અને ahmedabad મ્યુનિસિપલ કમિશનરના કમિશનર, ahmedabad મ્યુનિસિપાલિટીના મેયર મેડમશ્રીનો, મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, રાજ્ય સરકાર, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, એ બધાનો આભાર માનું છું કે જેઓ નગરયાત્રાની અંદર પોતાનો ફાળો અને સાથ અને સહકાર આપી રહ્યા છે. હું પત્રકાર ભાઈઓનું પણ સ્વાગત કરું છું અને એમનો પણ આભાર માનું છું. આ નગરયાત્રા વર્ષોથી અમે વિચારી રહ્યા છીએ કે નગરદેવી ભદ્રકાળી માતાજીની નગરયાત્રા નીકળે. અમારા પરિવારના લોકો પણ ઘણી વખત આ ચર્ચા કરે છે, કારણ કે 614 વર્ષ પહેલાં અમારા પૂર્વજો જ અમને કહેતા હતા કે નગરયાત્રા માતાજીની નીકળતી હતી, પણ કોઈ કારણસર એ નગરયાત્રા બંધ થઈ. નગરયાત્રા આપણી કુળદેવી અથવા નગરદેવીની નીકળવી જ જોઈએ, આ શાસ્ત્રીય નિયમ છે. માતાજીની મૂર્તિ અચળ છે, માટે અમે માતાજીની પાદુકા આખા નગરમાં યાત્રા માટે લઈને નીકળીશું.
614 વર્ષ પહેલાં માતાજીનું સ્થાન અહીંયા હતું. સ્થાન વિવાદિત પણ છે. એવું કહેવાય છે કે માણેક ચોકમાં પણ એ સંસ્થા માતાજીનું સ્થાન હતું, પણ એ વખતે અનેક કારણોસર માતાજીની સ્થાપના પછી અહીંયા કરવામાં આવી અને અમારા પૂર્વજો વડવાઓ માતાજીની પૂજા અર્ચના કરતા હતા. અહીંયા માતાજીના હાથનો પંજો પણ છે, તે આપ શ્રી બધા જાણો છો. એ બતાવે છે કે માતાજી પોતાનો પંજો અહીંયા મૂકીને ગયા એટલે આ સમૃદ્ધિ અમદાવાદની જેવી પહેલાં હતી એવી અત્યારે પણ છે. વાત ઇમ્પોર્ટન્ટ આ છે કે આ કર્ણાવતી નગર છે. રાજા કર્ણએ અહીંયા માતાજીની સ્થાપના, એટલે આ નગર કર્ણાવતી છે. આપણે ahmedabad તો છે જ, પણ સત્ય હકીકત આ છે કે આ કર્ણાવતી નગર છે. હું આજે અહીંયા નગરના પતિ મેડમ શ્રી અહીંયા બેઠા છે, હું કહીશ કે આને બૃહદ કર્ણાવતી નગર તરીકે ઓળખાય એ રીતે આ નગરની યાત્રા ભવિષ્યમાં અમે કાઢીએ. રૂટ જે છે તે શરૂઆત આ જગ્યા ચોકમાંથી થશે. માતાજીની પાદુકા જે અમદાવાદના રાજા જેને કહીએ અથવા તો મેડમ અહીંયા બેઠા છે, એમને અમે માતાજીની પાદુકા માથે રાખીને રથ સુધી પહોંચાડવાની એમને પ્રાર્થના કરીશું. એ લઈને આવશે. પછી એની પૂજા અર્ચના રથ ઉપર થશે. રથની પણ પૂજા અર્ચના થશે. પછી આરતી થશે પાદુકાની. અહીંયા સાથે સાથે જે માતાજીનો પંજો છે એની પણ આરતી થશે. એ લઈને ત્રણ દરવાજે આરતી થવાની છે. ત્યાંથી માણેક